જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ ઇવનિંગ. કેમ છો? મજામાં? તમે બધા મજામાં જશો I hope. કારણ કે આપણે અત્યારે છે ને 6:10 બ્લોગ ચાલુ કર્યો છે સાંજના, કારણ કે સવાર સવારમાં આપણે ટાઈમ નથી મળતો અને પછી હું એક જ હોય આપણે, બાકી બધા સ્કૂલે ગયા હોય, એટલે અત્યારે ચાલુ કરીએ છીએ આપણે. અત્યારે બધા આવી ગયા હોય. અને આજે છે ને વિદિશાની એક્ઝામ હતી. કઈ વિદિશા? આજથી વિદિશાની એક્ઝામ સ્ટાર્ટ થઈ છે. અને આજે કયું પેપર હતું વિદિશા?
કુહુ ગુજરાતી.
ગુજરાતી. સારું ગયું?
હું ચોથા ધોરણ આ ભણતી હતી. મમ્મીએ બેસ્ટ ઓફ લક કીધું હતું એટલે સારું ગયું.
તો સારું ગયું. એવું છે?
અને હજી એક હું વસ્તુ લઈને ગઈ હતી એટલે મારું પેપર સારું ગયું છે.
એવું છે, સરસ. અને આજે છે ને ખુશુભાઈ અને એમના પપ્પા ગયા હતા ગોંડલ, કારણ કે ખુશુભાઈની છે ને આંખો દુખે છે, આંખો લાલ લાલ થઈ ગઈ છે, એટલે ખુશભાઈ ગયા હતા. જો ખુશુભાઈને છે ને આ એક ચશ્મા અને વિદિશાએ પહેર્યા બીજા ચશ્મા, બે ચશ્મા લેવાનું કહ્યું છે.
નહીં નહીં, એક મારા છે ને એક આના. મારા બે છે, મારા બે.
એવું નહીં, બે ખુશુના છે. ખુશુની આંખો છે ને, લાવ તો ખુશુ કેવી થઈ ગઈ છે?
લાલ.
જો આવી ઇન્ફેક્શન થઈ ગયું છે કા ખુશુ, એવું કીધું ને? અને શું નહીં જોવાનું ખુશુ, શું ડૉક્ટરે કીધું?
ફોન, તડકામાં બહાર નહીં નીકળવાનું,
તડકામાં બહાર નહીં નીકળવાનું, પછી
ફોન નહીં જોવાનો,
ફોન નહીં જોવાનો,
પછી રમવા જાય તારા ચશ્મા પહેરી.
હા બહાર નીકળીએ ત્યારે ચશ્મા પહેરવાના, એવું કીધું ને ડૉક્ટરે? સરસ. એટલે હવે ધ્યાન રાખીશ ને કે નહીં? એટલે ખુશભાઈ છે ને આંખો એની મટતી નથી, ઘણો ટાઈમ થઈ ગયો છે કા ખુશુભાઈ? એટલે આજે ખુશુભાઈને ગોંડલ લઈ ગયા હતા અને એના પપ્પાને જો અહીંયા બધે દુખે છે એક સાઈડ, એટલે એનો એક્સરે કઢાવ્યો અને એમાં કંઈ આવ્યું નથી. કા વિદિશા કે નહીં? અને વિદિશાબેનને
મને આવી ગયા ચશ્મા હાવ.
હા એ તો મમ્મીના નંબરવાળા પહેરો ને એટલે એવું થાય બેટા.
એ પેલા હે મમ્મી.
ખુશુભાઈ વેફરનો ભૂકો થઈ જશે, એ કાંઈ બોલ નથી,
હા, ભલે થઈ જતો બોલ બોલ.
બોલ છે એ
હાલો મિત્રો, હવે આવી ગયા છીએ ખુશુભાઈને આંખો બતાવવા માટે. તો આપણે કેસ કઢવી લીધો છે. કેસ 9 નંબર આવ્યો છે ખુશુભાઈનો વારો. જોઈએ ખુશુભાઈ માટે. ક્યાં ખુશુભાઈ બતાવી છે ને આંખો?
છે ને ક્યારની ઇમિટેશન ભરતી હતી, આવું બધું ઇમિટેશન આવ્યું છે, આવી બુટી છે, તો આપણે ભરવાનું ચાલુ હતું. ઘણી બધી ભરી લીધી છે, જો કેટલી બધી ભરેલી છે.
મમ્મી, મમ્મી,
અને આ અહીંયા એટલે બોલો,
મમ્મી, મને તબલા આવડે.
તબલા વગાડતા આવડે છે?
આવડતા નથી, લોટી કેમ જાવ તો અહીંયા વગાડું. જાવ જો મને હરખા જાવ અહીંયા વગાડું.
મને આવડે. જો, મને ગીત ગાતા પણ આવડે છે. સૌદે ઓ બા અમને પ્યારા પ્યારા ગણેશ દેવા, હરખી હરખી સૌરે કરીએ એ દાદાની સેવા.
તમારા ગીતા વગાડતા આવડે.
લાડુ ભાવે ગોળની તો નાના ઘેરે એવા, લાડુ ભાવે ગોળની તો નાના ઘેરે એવા, નાના મોટા સૌએ કરીએ એ દાદાની સેવા.
ગોપી ગોપી ગોપી.
તો જી મિત્રો, અત્યારે 8 વાગી ગયા છે અને આપણે રસોઈ થોડીક બનાવી લીધી છે. મગ ને ભાત બનાવ્યા છે, પછી ભાત છે ને ચૂલા પર બનાવ્યા છે. અને હાલ અમારી વિદિશાબેન છે ને વાઈટું બનાવે છે. જો દૂધ ને રૂની ને કા વિદિશા? ફોનમાં જ જોઈને હો. આવડી ગઈ વિદિશા કે ન આવડી?
આવડી ગયો.
તો પણ ડીશમાં મૂકવી જોઈએ, નીચે નીચે ના મૂકવી જોઈએ.
પપ્પા, થઈ ગયો ઓલી. હા.
થઈ ગયા, ચાલો પી.
ડીશમાં મૂકવી જોઈએ.
પપ્પા, જરીક દૂધ આપજો. પપ્પા, થોડીક જ કાચી છે. હાલ છે.
અને ખુશભાઈ લચ્છી લઈને બેસી ગયા છે.
પીવી છે. જો, આ બે બનાવી. પપ્પા લચ્છી મને માટમાં દીદી હટ એવી લાગી.
મસ્તીની ખાટી મીઠી.
ફાઇનલી આપણે જમીને ફ્રી થઈ ગયા અને વાસણ કરી નવરા થયા. તો મા અને દાદા છે ને કમલેશની ને ખુશુની ખબર પૂછવા આવ્યા. અમારા ગોપીબેન છે ને અહીંયા ગયા હતા અને કઈ આવ્યા કે દવા લેવા ગયા હતા, એટલે આવ્યા અટાણે. કા ગોપી? અમારે ગોપી રહી ને હવે નથી કેવું.
હા. ઢોકળી ઢોકળી
ફળકોડી છે.
કેવી છે?
ફળકુડી નહીં બેન, સાચી છે એમ.
ઢોકળી.
પણ એમ હાચી, પણ ગમે એવી બાબત હોય તો આ હારી. એનો ગમે એવું હોય ને તો પેલા એને કેવા આવવું પડે તો એને મજા આવે આમ, તો જ આમ શું કહેવાય ઓડકાર આવે સરસ મજાનો.
હા, અમને તો જ ખબર પડે. નહીં ગોપી,
પેટમાં ઓલો ઉભારો હોય ને.
હે નહીં ખુશી દીદી આવી તમારા ઘરે, શું કીધું તમને?
ઈ તો ઢાબા પર હતા નહીં,
હે
ધાબા ઉપર નહીં, હું જાતી હતી ને તો ઈ ને હેમલી દીદી ભાગ લેવા જતા હતા.
ભાગ લેવા જાતી પર ધાબા પર ગયું.
બોલાવી ગયા હતા મેં કહ્યું.
હે
તારે અત્યારે હું ખાવાનું?
હા,
તો દાદાને કે મગાવે.
દાદાને ક્યાં મંગાવે?
હજી પગાર થયો બેટા.
થોડી પેટ ખાવી.
તો બહુ પગાર
આમ કે
એને દાદાને ખબર તો ન
તો.
માર્ચ મહિનો, માર્ચ
પૂછી દાદા.
એ ફેમિલી ઓલો
મહિનો, માર્ચ.
ફેમિલી પેક ખાવું?
માર્ચ
બાપુને કઈ કોણ મંગી ગયો કતો.
ફેમિલી પેક.
માર્ચ મહિનો છે બાપા. હવે ખાવો થાય.
હાલો, ફેમિલી પેક મંગાવી આજે.
હે નહીં?
ફેમિલી પેક મંગાવો.
જાઓ બે બેનો આવી જાઓ, લેતા આવો.
એ નહીં, દાદાને ખબર તો ન પૂછી, એક્સરે કઢાવ્યો છે, એક્સરે નો જોયો.
જાઓ ને પણ બતાવો ઈ કે કાંઈ નથી તો
મેં
હે કમલેશ?
હે?
એ કે કાંઈ નથી કહી દે જો.
એટલે એમ કાંઈ નથી, પણ એક્સરે કઢાવ્યો છે.
દુકાને મળે પૈસા હોય તો ગમે ત્યારે.
મારા ગોપી કહે છે મારા પપ્પાને અને ખુશભાઈને, એટલે કહે છે ગયા તા દવાખાને અને
એ તો એમને એમ ઉપર જ જોઈ લ્યો, એ તો એમ જ હોય.
આ ઉપર
ઈ ઝાટકિયામ નહીં, તો વાડોદરિયામાં, વાડોદરિયા ગોંડલ.
આ પાવડા જોઈએ છે નહીં ને કાંઈ. આપણે આમાં તો દેખાતું તો નથી કાંઈ, જોઈએ આખું.
આપણે થોડું દેખાય, ડોક્ટરને ખબર પડે, આપણે તો ખાલી જોવાનો ફોટો છે ઈ.
તો પપ્પાને કે ફોન કરે, ગૂગલ પે કરી દે, આપણે લઈ આવીએ.
હા, જો ઈ તો પપ્પા આમ માં આમ જો, શું ખાધું પપ્પા કઈ?
હું ખાધું. હું ખાધું ના.
ગાડીની ચાવી.
ખાવું છે ને?
તમે શું ખાધું પૂછ તો.
તમે શું ખાધું? એ ભાત ખાધા ને તો કેરી આવશો છોવાડે.
ચવાડે.
હું હોસ્ટેલમાં ભણું.
હોસ્ટેલમાં.
તું હોસ્ટેલમાં ભણસ?
છે ને એમલે નિશાળે.
હેમલી નિશાળે હેમલી થાય છે.
દીદી કે
પપ્પા.
આ બાજુ જો, એ આ બાજુ જો.
માંદવ.
માનતા.
વાતું કર ને હવે.
મારે આમ જોવાય.
હાલો.
જોયા અમારે નિયુબેન ના નખરા. હે નિયો, તું અહીંયા હું આવી છો બેટા?
બાપુની ખબર કાઢવા કે તો.
બાપુની.
તે પૂછ્યું તાર બાપુને?
આવે એટલે પૂછ્યું કે
પૂછ્યું? તો હું પૂછીશ?
રોકાઈ જાય.
અને ખુશભાઈના ચશ્મા આવ્યા.
હે?
રોકાવે તો રોકાઈ જજે.
ખુચુભાઈને તે પૂછ્યું? જો ખુચુભાઈને પૂછતો તને શું થયું છે?
દઉં તને.
અને મેં એનું નામ પાડ્યું છે ચશ્મિશ. આ દાંત પડી ગયું.
યલે શું થયું?
દાંત પડી ગયો એમ બતાય, આમ બતાય. ક્યાં લાગ્યું?
ક્યાં લાગ્યું છે?
જો માં અહીંયા લાગ્યું.
ક્યાં?
અમારી ઈ બેને લાડવો ખાધો છે.
એટલે ત્યાં હળદર લગાવી?
અહીંયા લાગ્યું છે. હળદર લગાડી.
હે, હળદર લગાવી? કોણે લગાવી દીધી?
મારા મમ્મી.
હે, મટી ગયું?
બાપુને પૂછતો ક્યાં લાગ્યું કઈ. બાપુ તમને ઇન્જેક્શન દીધું કતો.
નીવા તે પૂછ્યું હો?
આમ પૂછતો આ નહીં, બાપુને પૂછતો તમને શું કીધું ડોક્ટરે, શું કીધું પૂછતો, પૂછતો બોલ તો ખરી.
તો બી શું પણ મને ઓલું દુખે તને શું બી?
ડોક્ટરે શું કીધું? તાણે બોલ.
ડોક્ટરે કાંઈ ન કીધું.
તમને દવા આપી પૂછતો?
દવા આપી.
ઇન્જેક્શન દીધું?
લસ્સી પીધી અમે.
ને તાણેથી
આમ જો નિયુ, ખુશુ હે ને આજ ગોંડલ ગયો તો ને તો ભૂકા બોલાવી દીધા.
ભૂકા બોલાવી દીધા.
કેટલું ખાધું તું પૂછ તો ખરી ખુશુ ને, શું ખાધું?
શું ખાધું પૂછ તો.
વેફર ખાઈ ગયો, લસ્સી પી ગયો. આજે ઘરે આવી લસ્સી પીધી, પછી શેરડીનો રસ પીધો, પછી ભજીયા લઈ આવ્યો ડુંગળીનો.
ભજીયા ખાધા. પૂછ તું ખુશુ ને, ખુશુ દવા લેવા ગયો તો ખાવા ગયો તો?
એલા એ તો ભજીયા એ ખાવા જ ગયો તો હજી આખું લાલ છે.
નિયુઆ, ખુશુ દવા લેવા ગયો તો ખાવા
એલા રબીકા
ભજીયા
ગયો તો?
ખબર છે ટીપા બીપા નાખવા નથી.
કેટલા ખાધા, લસ્સી આખી પી ગયો.
હે કઈ કદો આપણે શું મંગાવ બાપુને કદો શું
તું આખી પી જશ?
તન લચ્છી ભાવે તો તું થોડીક
લઈ દે.
અને હા.
મોડી પડી જો, હમણાં જ ખુશુ પી ગયો. શું છે?
દેખો.
હે જોયો તે?
દેખો. હા.
જો તમારા ઘર નથી છે?
એ
ઈ નીવ પાસે આવતો રેલ, નીવ પાસે આવી જતો
મને નથી બીક લાગતી મારા પાસે.
તો પકડી લે, તો પકડી લે, હાલ પકડ, પકડી લે ને.
હું ન પકડી. મને છે ને તું પકડી લે તો મને બીક લાગે તો.
તું પકડ ને, તને બીક નથી લાગતી તો લે, પકડ પકડ, હાલ હાલ હાલ, પકડી લે, હાલ નહીં, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે.
રાઈડ તો એની એ બાપુને માથ પડી ગઈ.
અમાર નીયુ બેન જો ચાના રहुડા, બહુ ચા ભાવે નીયુ, દાદાને ભાવે છે એટલે નીયુ નહીં ભાવે.
લોટ ડ્રોપ.
કા નીયુ?
એમાં લખી નથી દીધા.
નિયા તું હું પીસ? ચા મજા આવે? પી તો જા, ભાવે છે? હે
અલગ અલગ ઈ છે ભાઈ.
મજા આવી? પી ચાલ ફટાફટ.
ટામટા ધોવા જો ને.
નીયુ ધોઈ નાખશે.
ની જા ઠંડા જોઈએ.
લોટ.
તારું મોઢું.
કા નિયા, તું ધોયે ચા? ચો ખુશ ટીપા નાખેસ તે જોયું?
હા, પેલા આ હે ને એક એક નાખી દે.
પી જા પેલા ચાલ.
પેલા ચા પી લે પછી જોઈજે.
હા,
અમાર ખુશુભાઈને તો બે ચશ્મા ને બે તો ટીપાની બોટલું ને જો આવું બધું.
ખોલ રે
લાવો લાવો, અહીંયા લાવો.
અરે જો નિયા, ઘડીક વાર જ હોય ખુશુ, 2 મિનિટ આંખો બંધ કરી દેવાની હોય.
તું ફોન આવ્યો. હવે કઈ બરે નહીં, કાઢીએ નહીં ખા ખોલમાં.
એ કાઢમાં એલા ઘડી આંખમાં રાખવાના હોય.
2 મિનિટ બંધ જ કરવાની હોય, હમણાં એ અંદર વહી જાહે.
ખાલી બંધ કરે તો કાંઈ ન થાય.
બસ એમની રાખ ઘડી.
ખોલ રાખ.
થોડીક જ વાર હોય ખુશુ,
એ ઘડી કે જીમ જાજી પગ થાય.
બસ બરે હે.
બસ હવે હાથ નહીં અડાડવાના.
એ ઘડી કોલા હોય ને.